ધારી_ગોપાલ_ગ્રામની_ઝાટકિયા_હાઇસ્કુલ ખાતે વિવિધ કાર્યક્રમો. મુંબઈથી આવેલ મૈથિલીબેન દ્વારા તમામ વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવી રહ્યો છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામની ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે જનૂનમાં સ્પોર્ટ, રનિંગ, ભરતનાટ્યમ, એક્સરસાઇઝ સહિતના વિવિધ કાર્યક્રમોનું શાળા ખાતે આયોજન કરેલ છે. આ કાર્યક્રમનો આસપાસના ગ્રામ્ય વિસ્તારના તમામ વિદ્યાર્થીઓ લાભ લે તેવી શાળાના દ્રષ્ટિ મિલનબેન ઝાટકિયા દ્વારા અપીલ કરવામાં આવી છે. જેમાં મુંબઈથી આવેલ મૈથિલીબેનની નિશ્રામાં તમામ વિદ્યાર્થીઓ વિવિધ લાભ મેળવી રહ્યા છે.
બેન, શું કહેશો આજે આપ?
મારું નામ રાઠોડ હેતલ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. હું ઓપીઝેડ હાઈસ્કૂલમાં ભણું છું. હું ગોપાલગ્રામમાં અભ્યાસ કરું છું. અમારા ટીચર મૈથિલી દીદી અમને જુનૂન એકેડમી ચલાવે છે. અમે જુનૂનમાં સ્પોર્ટ, રનિંગ, પછી ભરતનાટ્યમ, classical dance, warm up, exercise વગેરે અમે બધું કરીએ છીએ. અમે મહિલાઓને ગામમાં શીખવાડવા જઈએ છીએ. અમારે આ જુનૂન એકેડમી ચલાવતા કુલ 4 વર્ષ થઈ ગયા છે અને અમારા જુનૂનના એકેડમીમાં 150થી વધારે સંખ્યામાં છે. અમારી એવી આશા છે કે અમે 1000 કે 1500 ઉપર અમે આ સંખ્યાને લઈ જઈએ અને અમે ગામે ગામ શીખવાડવા જવાનો પ્રયત્ન કરીએ છીએ. ક્યારેક ક્યારેક અમારે કોઈ પણ ધારી શીખે અમારે ત્યાં જવાનું થાય છે, જ્યાં અમે સ્પર્ધામાં ભાગ લેવા જઈએ છીએ.
અહેવાલ પ્રતાપવાળા, Lokarpan.